20 લાખનું દેવું થઈ ગયું છે, મરવા સિવાય કોઈ રસ્તો નથી તેવું કહીને બહેનને તાપીનો ફોટો મોકલ્યો. ઉલ્લેખનીય છે કે ગણતરીની મિનિટોમાં પહોંચી ગઈ પોલીસ.
સુરતમાં આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે માથે થઈ ગયેલા દેવાના કારણે આપઘાત કરતા યુવક નીકળ્યો હતો. જો કે તેણે બહેનને ફોન કરીને સમગ્ર કેફિયત કહ્યા બાદ તાપી નદીનો ફોટો પણ મોકલ્યો હતો. જો કે બહેને પોલીસને જાણ કરી દીધી હતી, જેથી પોલીસનો કાફલો તાત્કાલિક પહોંચી જતા યુવકને બચાવી લીધો હતો. યુવકે બહેનને ફોન કરીને કહ્યું કે આર્થિક દેવું ખૂબ વધી ગયું છે, હવે મારી પાસે મરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. આ સાથે વોટ્સએપમાં તાપી નદીનો ફોટો મોકલી અને સુસાઇડ કરવા આવ્યો હોવાનું કહ્યું હતું. જેથી યુવકની બહેને તેના પતિને જાણ કર્યા બાદ ઉત્તરાયણ પોલીસને જાણ કરતા ગણતરીની મિનિટોમાં યુવક સુધી પહોંચી તેને બચાવી લીધો હતો. પોલીસે યુવકના નંબરના આધારે કાપોદ્રા પાસેથી પકડી પાડ્યો હતો. યુવકને આત્મહત્યા કરવા જતા રોકી પોલીસ સ્ટેશન ખાતે લાવી તેની અટકાયત કરી હતી. આ સાથે જ આત્મહત્યા ન કરવાનું સમજાવી તેના બહેન અને બનેવીને સોંપી દીધો હતો. એસીપી આરપી ઝાલાએ કહ્યું કે આ યુવકનું આત્મહત્યાના પ્રયાસનું કારણ આર્થિક દેવું થઈ ગયું હતું. યુવક ઓનલાઈન બિલ ભરવાનું કામકાજ કરતો હતો, જેથી આર્થિક સંકળામણ થઈ જતા આ પગલું ભરવાનું વિચાર્યું હતું. બાદમાં તેને કાઉન્સેલિંગ માટે મોકલાયો છે.
આ કામે હકીકત એવી છે કે ગઈ તારીખ 18/5/2024ના રોજ રાતના આશરે 9એક વાગે એક અરજદાર નામે હાર્દિકભાઈ કરી અને ઉતરાણ પોસ્ટેમાં આવેલા અને એમણે ત્યાં જે ફરજ ઉપર પોલીસ હતી એમને એવી વાત કરેલી કે મારા જે સાળા જે છે હિરેનભાઈ, એમને મારા બેન જે છે એમના મોબાઈલમાં વોટ્સઅપ કરી અને એવો મેસેજ કરેલો છે કે મારો આર્થિક દેવું થઈ ગયેલું છે અને હવે મારાથી કંઈ જીવાય એવું છે નહીં, એટલે હું આપઘાત કરવા માટે જાઉં છું. અને એમણે વોટ્સઅપમાં જે તાપી નદી કિનારાના જે છે એ ફોટા પણ મૂકેલા હતા. જેથી પોલીસ, ઉત્તરાયણ પોલીસ જે છે એ તાત્કાલિક જ આ જે આપઘાત કરવા માટે જે ગયેલા એમના મોબાઈલનું લોકેશન મેળવી લઈ અને અરજદારને સાથે રાખી અને તપાસ કરતાં આ મળી આવતા એમને ઉત્તરાયણ પોસ્ટે લાવવામાં આવેલા અને એમને પછી કાઉન્સેલિંગ અને સમજાવટ કરવામાં આવેલી એમ.
આપઘાત કરવાનું મુખ્ય કારણ શું કહી શકાય સાહેબ?
એ અરજદાર જે છે, જે આપઘાત કરવા માટેનું કારણ એમનું એવું કહેવું છે કે એમનું આર્થિક દેવું થઈ ગયેલું છે. એ કંઈક ઓનલાઈન જે છે એ બિલો ભરવાનું કામ કરતા હતા અને એમાં એમને 17થી 20એક લાખનું દેવું થઈ ગયેલું છે એમ. જેથી આ આર્થિક સંકડામણના કારણે એમને આજે સુસાઇડનું પગલું ભરવા માટેનું વિચારેલું હતું એમ.